હા આમાં હું ક્યાંક કહીશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો અને પછી ઓલી સિસ્ટમ તો છે નઈ કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો ઓહો હમણાં સાગર મને કેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે પાછળ બેઠો બેઠો ઉમેશ કે છે ભાઈ મને દેવા દેજો હું આની પેલા બે હજાર બાવીસ માં બોલ્યો તો કે બે હજાર બાવીસ માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસ માં હું સિલેક્ટેડ ડાયરા કરી આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધા એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દી થી સાંભળો છો અરે તમારી જાતના સાલાવ ખાધડાવ તમારામાં દમ હોય તો હાબી સાથી મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારા ગામ આરે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણીવાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય એના ઉપર સિંગડા હોય ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે સિંગડા હોય પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય ફોનબાઈ માના મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં હાથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં મોનભાઈનો મલા તો રાખતા જ નહીં ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિરમાં ઊભો તો નહીં એટલે માથી માંગી હતી બાકી હવે હોય આવો અને હવે તમને કેતો જાઉં છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાદ કરતા ખડતા કેતો જાઉં છું સાંભળો આવેશમાં વેવશ નથી બોલતો હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દેશ હાઉ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી નો કરતા સામે વય આવો મોરે મોરો મારી દ્યો તો માનું મર્દના દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો આયથી ડાયરા મૂકી દઈશ આ મારી તમને જીભાની છે

આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માંગી છે ને ઈ કોઈ ધર્મના સાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માગી છે હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાંય ન હોય આ હવે આવડા ને ખબર છે કોણ હાથું ને કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાંક દુનિયામાં કોઈ કનડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર